અમારી પાસે અમારે બે કેટેગરીના દવા છે ઈડીએલ અને નોન ઇડીએલ દવાઓ છે અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડ ક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પૂરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમયમર્યાદા સરકારશ્રી દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જી જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય હપ્તાવાર રિલીઝ થાય અને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારા સ્થાનિક ખરીદી રેડક્રોસમાંથી પ્રધાનમંત્રીમાંથી અમારે કરવાની એટલે ઘણી ઘણો ખરો તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસએલ તરફથી સપ્લાય મળી જાય છે પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરો કરવી પડે ઇન્ડિવિજ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું વિશે પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ એ સિવાયનું એ સિવાયનું સિવિલ હોસ્પિટલ સિવિલ તંત્ર વિશે અત્યારે તો કોમેન્ટ કરી શકું નહીં બહાર થી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી એટલું જ નહીં પણ જે બહાર થી કદચ જરૂરિયાત પડે તો ઘણીવાર દરબી તો એના તરફથી સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીને ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે સપ્લાય કરીએ મોટા હવે એ તો જે છે જે તે દવાને દવાઓને એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે નોન ઈડીએલ પણ લખવામાં આવે છે બે બેઉ દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારના નિયમ પ્રમાણે